ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ ગત તારીખ 10 સપ્ટેમ્બરના રોજ સાંજે 5:30 વાગ્યે કાપોદ્રા મરઘા કેન્દ્ર પાસે શ્રીજી કૃપા સોસાયટીમાં રહેતી જ્યોતિ ઘનશ્યામ વિઠ્ઠલ ઝાખરડેએ પોતે અને તેની દીકરી આરુષિને એસિડ પીવડાવી દેતા સારવાર માટે મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન જ્યોતિનું મોત નીપજ્યું હતું તો દીકરી આરુષિની તબિયત સારી હતી. ઘટનાની જાણ થતાં મહારાષ્ટ્રના બુલદાણાના ખાતગાંવના ઉમરા અટાળી ગામ ખાતે રહેતા તેમની માતા અરુણાબેન બાબુસિંગ સોળકે પરિવાર સાથે સુરત દોડી આવ્યા હતા. તેઓ જ્યોતિની લાશનું પીએમ કરાવ્યા બાદ લાશને અંતિમ વિધિ માટે વતન લઈ ગયા હતા.
2 દિવસ પહેલાં કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટી મુરઘા કેન્દ્ર પાસે એક મહારાષ્ટ્રીયન પરિવાર રહેતો હતો, જેમાં એક મહિલાએ પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલો અને ઘરમાં પડેલ એસિડ પોતે પી લીધેલ. ત્યારબાદ એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ એનું મૃત્યુ થાય છે. પોતે શરૂઆતથી જ અનકોન્શિયસ હોય છે, જેથી પોલીસ રૂબરૂ કોઈ નિવેદન લઈ શકાયેલ નથી. ત્યારબાદ આ મહારાષ્ટ્રીયન ફેમિલીના પરિવારના જે પિયરના સભ્યોને બોલાવતા પિયરના સભ્યો ગઈકાલે આવેલા અને પોતે એવી જાહેરાત પોલીસ સમક્ષ કરેલી કે ભાઈ, અમારી દીકરી છેલ્લા 5 વર્ષથી આ વ્યક્તિ સાથે લગ્ન સંબંધમાં જોડાયેલી હતી, જેને 2 સંતાનો હતા. એ દીકરીને અસહ્ય ત્રાસ હતો અને શારીરિક તથા માનસિક ત્રાસના હિસાબે દીકરી અવારનવાર અમને ફોન કરતી, અમને જાણ કરતી. અમે દીકરીનો પરિવારનો ઘર બગડે નહીં તેના માટે અવારનવાર સમાધાનો કરતા, પરંતુ દીકરીએ અંતે કંટાળીને પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલ અને દીકરી ગુજરી ગયેલ છે, એક્સપાયર થઈ ગયેલ છે. જે અનુસંધાને તેમના પતિ, તેમના સસરા તથા તેમના પરિવારના અન્ય સભ્યો સામે આત્મહત્યાના દુષ્પ્રેરણની ફરિયાદ આપેલી, જે ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરી એમના પતિ અને એમના સસરાની હાલ ધરપકડ કરવામાં આવેલ છે અને પરિવારના બીજા સભ્યો જેના વિરુદ્ધ આક્ષેપો છે તેને શોધવાના પ્રયત્નો હાલ ચાલુ છે.
આ બનાવ અંગે અરુણાબેન સોળકેએ ગત રોજ તેની દીકરી જ્યોતિના પતિ ઘનશ્યામ વિઠ્ઠલ ઝાખરડે, સસરા વિઠ્ઠલ, જેઠ સંતોષ અને જેઠાણી વંદના સંતોષ સામે ફરિયાદ નોંધાવી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.